માધવપુરથી રૂક્ષ્મણી વિવાહ બાદ દ્વારકા સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે અહીંના સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીજી દ્વારકા જતા રસ્તામાં પોરબંદરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. માધવપુર ઘેડ ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી માતાના લગ્ન બાદ માધવપુરથી દ્વારકા સાંસ્કૃતિક કાર્યક્રમોની યાત્રા જાન સ્વરૂપે દ્વારકા પહોંચે છે. માધવપુરથી દ્વારકા યાત્રા અંતર્ગત porbandar ખાતે સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. માધવપુર અને દ્વારકા ભાવાત્મક રીતે જોડાયેલા છે. માધવપુર ઘેડના મેળાને દ્વારકા સુધી વિસ્તારી અને દ્વારકામાં શ્રી રૂક્ષ્મણી સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવે છે. માધવપુર ખાતે 4 દિવસના સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ પાંચમા દિવસે દ્વારકા ખાતે કાર્યક્રમનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ કાર્યક્રમના ભાગરૂપે તારીખ 10ના રોજ વહેલી સવારે માધવપુરથી ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણી રૂપે નીકળેલા કલાકારોનું પ્રતિકાત્મક જાન રૂપે porbandar પટેલ સમાજ ખાતે શહેરીજનોએ ભાવભર્યું સ્વાગત કર્યું હતું. જેમાં વેશભૂષામાં સજ્જ ભગવાન શ્રી કૃષ્ણ, માતા રૂક્ષ્મણીજી તેમજ કલાકારોને શહેરીજનોએ પરંપરાગત રીતે આવકાર્યા હતા. porbandar ખાતે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓ તથા મહાનગરપાલિકાના કમિશનર એચ જે પ્રજાપતિ સહિત મહાનુભાવો તથા શહેરીજનોએ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે જાનનું પરંપરાગત રીતે સ્વાગત કર્યું હતું. આ ઉત્સવની ઉજવણી પ્રસંગે યુવાનોએ મણિયારો રાસ તેમજ બહેનોએ રાસ ગરબા રજૂ કરી મહેમાનોને આવકાર્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.